બે માછલી અને દેડકાની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક સમયે એક તળાવમાં બે માછલીઓ અને એક દેડકા સાથે રહેતા હતા. એક માછલીનું નામ શતાબુદ્ધિ અને બીજીનું નામ સહસ્ત્રબુદ્ધિ હતું. તે જ સમયે દેડકાનું નામ એકબુદ્ધિ હતું. માછલીઓને તેમની બુદ્ધિમત્તા પર ખૂબ ગર્વ હતો, પરંતુ દેડકાને ક્યારેય તેની બુદ્ધિ પર ગર્વ ન હતો. તેમ છતાં ત્રણેય એકબીજાના ખૂબ સારા મિત્રો હતા. ત્રણેય તળાવમાં સાથે ફરતા હતા અને હંમેશા સાથે રહેતા હતા. જ્યારે પણ કોઈ સમસ્યા ઊભી થાય ત્યારે ત્રણેય મળીને તેનો સામનો કરવા માટે કામ કરતા. એક દિવસ માછીમારો નદી કિનારેથી પસાર થઈ રહ્યા હતા. તેણે જોયું કે તળાવ માછલીઓથી ભરેલું હતું. માછીમારોએ કહ્યું, અમે કાલે સવારે અહીં આવીશું અને ઘણી માછલીઓ પકડીશું. દેડકાએ માછીમારોએ જે કહ્યું તે બધું સાંભળ્યું. તે તળાવમાં હાજર દરેકનો જીવ બચાવવા તેના મિત્રો પાસે ગયો. તેણે માછીમારો વિશે શતાબુદ્ધિ અને સહસ્ત્રબુદ્ધિને બધું કહ્યું. સમજદાર દેડકાએ કહ્યું, તેમને પોતાનો જીવ બચાવવા કંઈક કરવું જોઈએ. બંને માછલીઓ કહેવા લાગી, માછીમારોના ડરથી અમે અમારા પૂર્વજોની જગ્યા છોડી શકતા નથી. તે પછી બંનેએ કહ્યું, અમારે ડરવાની જરૂર નથી, અમારી પાસે પોતાનો બચાવ કરવા માટે પૂરતી બુદ્ધિ છે. તે જ સમયે સમજદાર દેડકાએ કહ્યું, હું નજીકમાં એક તળાવ વિશે જાણું છું, જે આ તળાવ સાથે જોડાયેલ છે. તેણે તળાવના અન્ય જીવોને પણ તેની સાથે આવવા કહ્યું, પરંતુ કોઈ એકબુદ્ધિ દેડકા સાથે જવા માટે તૈયાર નહોતું, કારણ કે દરેકને શતાબુદ્ધિ અને સહસ્રબુદ્ધિમાં વિશ્વાસ હતો કે તેઓ તેમના તમામ જીવન બચાવશે. દેડકાએ કહ્યું, તમે બધા મારી સાથે આવો. માછીમારો સવાર સુધીમાં આવી જશે. આના પર સહસ્ત્રબુદ્ધિએ કહ્યું, તે તળાવમાં સંતાવાની જગ્યા જાણે છે. શતાબુદ્ધિએ એમ પણ કહ્યું, તે તળાવમાં છુપાયાની જગ્યા પણ જાણે છે. આના પર દેડકાએ કહ્યું, માછીમારોની પાસે મોટી જાળ છે. તમે તેમનાથી છટકી શકતા નથી. પરંતુ માછલીઓને તેમની બુદ્ધિમત્તા પર ખૂબ ગર્વ હતો. તેઓએ દેડકાની વાત ન સાંભળી, પરંતુ દેડકો તે જ રાત્રે તેની પત્ની સાથે બીજા તળાવમાં ગયો. શતાબુદ્ધિ અને સહસ્ત્રબુદ્ધિએ એકબુદ્ધિની મજાક ઉડાવી. હવે બીજે દિવસે સવારે માછીમારો તેમની જાળ લઈને ત્યાં પહોંચી ગયા. તેઓએ તળાવમાં જાળ નાખી. તળાવના તમામ જીવો પોતાનો જીવ બચાવવા ભાગવા લાગ્યા, પરંતુ માછીમારોની પાસે મોટી જાળ હતી, જેના કારણે કોઈ બચી શક્યું ન હતું. જાળમાં ઘણી માછલીઓ પકડાઈ હતી. શતાબુદ્ધિ અને સહસ્ત્રબુદ્ધિએ પણ બચવાનો ખૂબ પ્રયાસ કર્યો, પરંતુ તેઓ પણ માછીમારો દ્વારા પકડાઈ ગયા. તેઓને તળાવમાંથી બહાર લાવવામાં આવ્યા ત્યાં સુધીમાં બંનેના મોત થઈ ચૂક્યા હતા. શતાબુદ્ધિ અને સહસ્ત્રબુદ્ધિ કદમાં સૌથી મોટા હતા, તેથી માછીમારો તેમને રાખતા હતા.
તેણે બાકીની માછલીઓને ટોપલીમાં મૂકી, જ્યારે શતાબુદ્ધિ અને સહસ્ત્રબુદ્ધિને ખભા પર લઈને ચાલ્યો ગયો. જ્યારે તેઓ બીજા તળાવની સામે પહોંચ્યા, ત્યારે એક બુદ્ધિમાન દેડકાએ બંનેને જોયા. પોતાના મિત્રોની આ હાલત જોઈને તેને ખૂબ દુઃખ થયું. તેણે તેની પત્નીને કહ્યું કે જો બંનેએ તેની વાત માની લીધી હોત તો તે આજે જીવતી હોત. વાર્તામાંથી પાઠ: વ્યક્તિએ ક્યારેય પોતાની બુદ્ધિમત્તા પર અભિમાન ન કરવું જોઈએ. એક દિવસ આ અભિમાન જીવલેણ સાબિત થઈ શકે છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.